હાલોલના ગેટ મુવાલા વિસ્તારમાં આવેલ પ્રતિબંધિત પ્લાસ્ટિક બનાવતી કંપનીમાં ટાસ્ક ફોર્સ કમિટીનો સપાટો. 35 ટન દાણા અને 5 ટન જબલા મળી 36 લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી કંપની સીલ કરી. હાલોલ જીઆઈડીસી તેમજ આસપાસના વિસ્તારોમાં આવેલા અનેક નાના મોટા કારખાનાઓમાં કેન્દ્ર સરકાર દ્વારા પ્રતિબંધિત કરાયેલ ઓછા માઇક્રોનના સિંગલ યુઝ પ્લાસ્ટિકના જબલા બનાવવામાં આવે છે, જેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા પ્રતિબંધિત કરાયેલ સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉત્પાદન પર સંપૂર્ણપણે રોક લગાવવા અને આવો એકમોને અંકુશમાં લાવવા માટે પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા હાલોલ એસડીએમ, હાલોલ ડીવાયએસપી, હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી સહિતના તંત્રના અધિકારીઓની એક કમિટીની રચના કરી ટાસ્ક ફોર્સ કમિટીની રચના કરવામાં આવી, જે કમિટીને બન્યા છે હજુ 5થી 6 દિવસ જેટલો સમયગાળો થયો છે, જેમાં 5થી 6 દિવસના ટૂંકા સમયમાં ટાસ્ક ફોર્સ કમિટીએ એક્શનમાં આવી હતી અને હાલોલ જીઆઈડીસી નજીક ગેટ મુવાડા રોડ પર આવેલી એક કંપનીમાં ટાસ્ક ફોર્સ કમિટીની ટીમે આકસ્મિક છાપો મારીને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો ઝડપી પાડ્યો હતો ને શુક્રવારે હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર, એસડીએમના પ્રતિનિધિ, હાલોલ ડીવાયએસપીના પ્રતિનિધિ તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી દવે સાહેબ તેમજ તેઓની સાયન્ટિફિક ઓફિસરની ટીમ અને હાલોલ નગરપાલિકાની ટીમ મળી કુલ 15 જેટલા વ્યક્તિઓની ટીમે ગેટ મુવાડા રોડ પર આવેલી રામદેવ એન્ટરપ્રાઇઝમાં છાપો મારી કંપનીમાં બનતા પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકના 5 ટન જેટલા જબલાનો જથ્થો અને 35 ટન જબલા બનાવવામાં વપરાતા સિંગલ પ્લાસ્ટિકના દાણાનો જથ્થો મળીને કુલ 36 લાખ રૂપિયાનો જથ્થો રેડ કરી પાડ્યો હતો, જેમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમે સ્થળ ઉપરથી વિવિધ પ્લાસ્ટિકના જબલા અને દાણાના સેમ્પલ લઈ એફએસએલ માટે મોકલી આપ્યા હતા. જ્યારે હાલોલ નગરપાલિકાની ટીમે ઝડપાયેલ તમામ માલ સામાનનું પંચનામું કરીને કંપનીને બહારથી સીલ મારી દીધું હતું, જેને લઈને હજુ પણ કેટલીક કંપનીઓમાં બંધબારણે પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકના જબલા બનાવતા કારખાનાના સંચાલકોમાં ભારે ભય સાથે દોડધામ મચી જવા પામી હતી. જોકે આ બાબતે હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકોરે જણાવ્યું હતું કે જ્યાં સુધી હાલોલની ધરતી ઉપરથી સંપૂર્ણ રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિકના જબલા નેસ્તનાબૂદ નહીં થાય ત્યાં સુધીના આ પ્રકારની કામગીરી સતત ચાલુ રહેશે અને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉત્પાદન કરતા તમામ એકમોને શોધીને સીલ કરી દેવાની કામગીરી અવિરતપણે ચાલુ રહેશે તેવી માહિતી આપી હતી. દીપ શાહ, હાલોલ.